બાપ જય Mogal, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. હે અઢારે વરણ, Mogaldham થી Bapu નો એક આદેશ છે. આદેશ એ છે કે આપણે કહી છે ને, દીકરી અને ગા દોરે અહીંયા જાય. બહુ સાચી વાત છે. આ જે કહેવત છે ખોટી નથી. એમ હું અઢારે વરણને કહું છું, હું આવી પણ હે મિત્રો, તમારી પાસે જો ધન દોલત સંપત્તિ હોય તો તમે એવા રસ્તે વાપરો તો જેથી જે તમારા ઘરમાં ધન દોલત મિલકત છે ને, ધન દોલત મિલકત એ તમારી પેઢીની પેઢી નહીં ખૂટે. શું કામ? હું કોઈનો વિરોધ નથી કરતો, પણ હું શું કામ મીડિયા દ્વારા બોલી રહ્યો છું કે રૂપિયો આપણે વાપરી છે પણ કોઈ લેખે નથી આવતો. તમે પાંચ રૂપિયા વાપરો કે પચાસ વાપરો કે પાંચ હજાર વાપરો કે કદાચ પચાસ હજાર વાપરો કે એક લાખ વાપરો, પણ એવા રૂપિયા તમે લેખે વાપરો જેથી તમને એની બેલેન્સ મર્યા વાહે પાછી આવે છે. જેની બેલેન્સ પાછી મર્યા વાળા માણસનું શરીર મૃત્યુ થાય છે, પછી એ જે કઈ આપણે પુણ્યદાન કર્યું ને એ બેલેન્સ પાછી આવે. પાછી આવવાનો મતલબ કે તમારો પરિવાર સારો થાય, એવો નવો દાતારો થાય, એવા વર્તન રાખે, એવો નવું તમારી જે રાણી કેણી સી રાખે. કહે છે ને કે નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા તો પાડા નો પડત. એમ ના માણસનું શરીર નાશ પામી જાય છે તો કીર્તિ દાતારી એ કોઈ દી છે ને એનો નાશ નથી પામતો. જે જે સંતો કામ કરી ગયા છે આપણે કચ્છ, કાઠિયાવાડ, Gujarat ની ધીંગી ધરામાં ભારતના માલકો ઋષિઓ, એને એક જ કીધું છે કે તમે દાન કરો તો અન્ન અને વસ્ત્ર. બીજું ગામડાવાળાને કહું છું, તાલુકાવાળાને, મોટી સિટીવાળાને, બધાને કહું છું કે બાપ, જો તમને ભગવતીએ રૂપિયા દીધા હોય, ઘરના બિઝનેસ હોય કે તમે સામાન્ય હોય, નાના મોટા ધંધા હોય, પણ રોજ નો જ આવતો કાંઈ નહીં, પણ દર રવિવાર કે મંગળવાર, કોઈ પણ વાર કે બુધવાર દવાખાનાની માલકો જવાનું, સરકારી દવાખાનું હોય એમાં. કારણ કે ડોક્ટરનું ભગવાન માનું છું, ડોક્ટર ભગવાનનો ભાઈ છે. એમ દવાખાનાની માલકો જાય, કોઈ પણની દીકરી હોય, હું જો કે ગરીબ કોઈને કહેતો ને મારા જેવો ગરીબ કોઈ છે જ નહીં, પણ કોઈ પણ વરણની દીકરી હોય અઢારે વરણની, ત્યાં શીરો બનાવી બે પાંચ દીકરીઓ, કારણ કે દવાખાનું એમાં બે પાંચ તો ડિલિવરી હોય જ, વધારે હોય કે ઓછી હોય, પણ એવો લઈ જવાનો શીરો કે પાંચ દીકરીઓ કોઈ ડિલિવરી હોય તો એ દીકરીને તમે શીરો ખવડાવો ને તમારા Mogal ધામે આવવાની જરૂર નથી. કારણ કે જે દીકરીએ કોઈ પણ વરણની દીકરી હોય, અઢારે વરણની, જે દીકરીએ બાળકનો જન્મ દીધો એ તો માં જ જાણતી એની વેદના શું હોય.
પણ એનું જો તમે કાળજું ઠારશો, એના આંતરડી ઠારશો ને, તો આ વડવાળી Mogal આવવાની તમારે જરૂર નથી બાપ. હવે તો સમજો, આવા આવા રોગ, આવા આવા ભયંકર બીમારીઓ, આવા આવા દુષ્કાળ, આવા વાવાઝોડા ક્યાંક આવે છે, પણ આવી જ કોઈ પણ ગરીબ ઘરની દીકરી, તો હું ગરીબ શબ્દ બોલીને તો હું જ ગરીબ ખુદ છું, પણ આવી દીકરીને તમે આંતરડી ઠારશો ને તો Mogal એમ કે છે કે આ દેશની માલકો કોઈ દુકાળ નહીં પડે. સમજી લેજો, તમારી પ્રજા સુખી થશે, તમારા ઘર ધંધા હારા છે, તમારા ઘરમાં કદાચ છે કોઈ હાનિ આવતી છે નાની મોટી, પણ એ નહીં આવે, કારણ કે દીકરીના આશીર્વાદ છે. કોઈ પણ વર્ણની હોય, મુસલમાન હોય, મેઘવાળીની દીકરી હોય, વાલ્મીકની હોય, દેવી પૂજકની હોય, ચારણની હોય કે રાજપૂતની હોય, બાવા સાધુ બ્રાહ્મણ કણબી અઢારે વર્ણની દીકરી હોય, અહીંયા દવાખાને જવાનું તમારે સરકારીમાં, અને એટલું કહેવાનું ભાઈ અહીંયા દવાખાનામાં, અથવા ડોક્ટરને પૂછો, કમ્પાઉન્ડરને પૂછો, હું તો અભણ છું, એકડો ભણેલ નથી, તો કહેવાનું કે ડોક્ટર સાહેબ આપણે આ દવાખાનામાં આ જે ડિલિવરી વોર્ડ છે એમાં કેટલી દીકરીઓને બાયુને આપણે જેને કહેવાય કે ડિલિવરી છે, એટલે ડોક્ટર કહી દેશે કે આટલી ને આટલી બાયુને આ ડિલિવરી હતી. તો એવી દીકરીનો શીરો બનાવીને તમે આપશો ને તો આ Mogal તમારે પેઢીઓની પેઢીઓ તમને આપી દેશે. આ કરો, કારણ તમે લાખો રૂપિયા વાપરો છો, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ આમાં જો તમે વાપરશો ને તો આ વડવાળી તમારા ઘરમાં જ અન્ન ધન નહીં ખૂટવા દે અને તમારો પરિવાર પણ તમારા જેવો થશે. કારણ કે વાહે હાલ્યો જ આવે છે, હો વાહે દોરો. તો આ દવાખાનામાં ઉપયોગી થાવ, કારણ કે ભગવાન દુશ્મનને ન દેખાડે. હું કહું છું દવાખાનું જોયું અને ખબર હોય, કારણ કે મારા જીવનમાં કાંટા જ લાગ્યા છે, કાંટો લાગ્યો અને બધી ખબર હોય, તો હું તમને અઢારે વર્ણને કહું છું, આવી કોઈ પણ વર્ણની દીકરી હોય દવાખાનામાં, રોજનું નથી કહેતો, પણ હજારોમાંથી તમે બે જણા કોઈક દવાખાનામાં જાય છે ને સરકારી દવાખાનામાં, અને એટલું જ એને કહેવાનું ભાઈ આ દવાખાનામાં જે બાયુના વોર્ડ છે, ડિલિવરીના જે વોર્ડ છે, એમાં કેટલી બાયુને એમ કે ડિલિવરી પ્રસંગ છે, કેટલી દીકરીઓને બાયુને ડિલિવરી આવી છે, તો એ તમને ડોક્ટર કહેશે કે આટલી આટલી બાયુ છે. અમુક તો એવી બાયુ આવે છે ડિલિવરી કે એની પાસે ખાવાના ફાફા છે, જેને પહેરવા વસ્ત્ર નથી, આવી દીકરીઓ આવે છે, પણ ગરીબાઈ એટલી બધી મુંજાઈ જાય છે એ કોઈને કહી નથી શકતા. કારણ ગરીબાઈ ક્યાંક ગરીબાઈ, કારણ કે હું મને દીકરી વિશે મને હું સહન નથી કરી શકતો, દીકરી મને પ્રાણવાલી છે. એવી દીકરીઓ છે કે જે બાર હાથે તેર ઉઠે ને એમાં ડિલિવરી હોય એ દીકરીને વેદના થતી હોય કે બીજું કાંઈ નહીં, હું દવાખાનામાં જઈશ તો મારા માહે બટલાનું કોણ ધ્યાન રાખીશ, મારો ઘરવાળો ટિફિન લઈને કામે જાય. હે અઢારે વરણ Mogaldham બાપુનો તમને એક આદેશ છે, આવી કોઈ પણ દીકરી હોય ગરીબ ઘરની, મારા શબ્દ નથી બોલાતો કારણ કે હું જ ગરીબ છું. આવી કોઈ પણ દીકરી હોય ને એની તમે આતરી ઠારશે ને તો આ Mogal તમારું ભવે ભવ ભલું કરી દેશે બાપ. હું તમને સાચી ઠોકીને કહું છું, તમે લાખો રૂપિયા જ્યાં ત્યાં ન ઉડાડો. શું કામ ધુવાડા કરો છો ભાઈ? તમે આવી દીકરીનું ધ્યાન રાખો. કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીનું ફીના પૈસા આપો, કોઈ તળાવ ઊંડા કરો, ગાયુંને આપો, ઝાડ વાવો. અરે આવી ડિલિવરી પ્રસંગ હોય દીકરીઓના, એ મિત્રો, કારણ કે આ સિટી હોય કે તાલુકો હોય, ગામ હોય, એમાં પચીસ ઘરે એવા દુબળા હોય અને પચીમાં પાંચ ઘર તો જેને કહેવાય એવા હોય છે કે ટકનું લેવીને ટકનું ખાતા હોય. તો આ જે દીકરીઓને હું કહું છું, દવાખાને નહીં મારે કોઈ કોઈ પણ વરણની દીકરી હોય, એક એક જો લુગડા આપો અથવા લુગડા ન આપો તો કાંઈ નહીં, પણ એને જઈને તમે શીરો બનાવી અને ખવડાવ દેશો ને તો એ દીકરી આતડીના આશીર્વાદ દેશે ને તમારી પેઢીઓ તરી જાય છે બાપ. તમારે કોઈ ધામે જવાનું જરૂર નથી. કોઈ આપણે નથી કહેતા અમારે કોઈ ગલઢાના પૂન, ગલઢાના પૂન હા કે ગલઢા છે ને પોતે ખવડાવીને રાજી થતા, કોઈનું ખાઈને રાજી ન થતા. તો આ ગુપ્ત દાન કરો, પણ એમ ન કહેશો કે મેં આ કર્યું. આ વિડીયો હું એટલા માટે દઉં છું કે મારી પાસે કેસ આવ્યો હતો, એક દીકરી આવી હતી ને કે હું મારે શોખ નથી આ ઉંમરે કે Bapu મારે ત્રણ સંતાનો છે, અમે ગરીબ માણસ છે, અમારે કાંઈ નથી, અમારા મકાનમાંથી અમે કાગળ નાખ્યું છે, તો મારે ડિલિવરી છે Bapu. અને અને સેવકોએ કીધું હતું કે બેન દીકરી તું તાર તું દવાખાને જા, કાંઈ જરૂર પડે તો અમે બેઠા છે, મારા સેવકો છે, કારણ કે અઢીસો સેવકો છે, અમારા સેવકો ક્યાંય લાંબો હાથ નથી કરતા. આવી એક દીકરી આવી હતી અને સેવકોએ કીધું બેન તું અમારી દીકરી છો, બેન છે, તું તાર તું ગમે એ દવાખાને જા, જે કાંઈ ફીના રૂપિયા થાય, જે દવાખાનાના થાય અમે સેવકો આપી દઈશું, પણ બેન તું ઉપાધિ ન કરતી. એ દીકરી છે ને ખરેખર એ દીકરી હળવી થઈ ગઈ, જેને કહે કે માથે બોદરેસન ઉતરી ગયો. એક વાત કરવાથી જો એ દીકરીને આખી રોનક આવી જતી હોય તો મિત્રો એક કોકને આંગળી સીંધવાનું પુણ્ય છે. એ જોયું એટલે હું આ વિડીયો દઉં છું કે આવી આપણા કચ્છ કાઠિયાવાડની Gujarat માં કે કેવી દીકરીઓ છે જે ટકનું લેવીને ખાય છે, ડિલિવરી પ્રસંગ હોય તો એની પાસે દવાના પૈસા નથી હોતા. ભલે સરકાર સારા કામ કરે છે, પણ એ અઢારે વરણ તમે પુણ્ય આવા કરો, રવિવાર હોય, મંગળવાર હોય, બુધવાર, કોઈ પણ વાર હોય, જેથી તમારી રજા હોય, અથવા તો તમારા ઘરે પાંચ દીકરીના શીરા કરો તમારી શક્તિ પ્રમાણે શીરા કરી અને દવાખાનાનો કોન્ટેક્ટ કરો કે ભાઈ કોઈ આવો ડિલિવરી પ્રસંગ હોય દીકરીનો કોઈ પણ વરણની તો અમને જાણ કરો, જેથી દીકરીની ડિલિવરી થાય ને એટલે અમે એને શીરો આપી. ગાનું ઘી હો, ઓલા ડબલાનું નહીં, એ તમને કહું ડબલાનું માંદું થાય માણા, ડબલાનું નહીં ગાયનું ઘી કે ભેંનું, પણ આ ચોખ્ખું ઘી હો, આ ડાલડા નહીં, એ કાયદેસરનું ઝેર છે, ખાતાને મુબારક છે, પણ આ ઘીનો ખાજો તો એ દીકરી તમને આશીર્વાદ આપશે ને તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. એક બાપુનો વેદનાનો અવાજ છે. જય Mogal, જય મણિધર, જય વડવાળી.